આપ સૌ જાણો છો કે ઘણીવાર આપણી વાતચીતમાં એક પ્રશ્ન પૂછવામાં આવે છે કે માતા પિતાના મૃત્યુ પછી તેમનો ફોટો ઘરમાં ક્યાં લગાવવો જોઈએ, તેને લગાવવાના નિયમો શું છે અને શું આપણે આપણા ઘરમાં મૃત્યુ પામેલા લોકોના ફોટા લગાવી શકીએ કે નહીં? આ પ્રશ્ન ઘણા લોકો પોતાના દાદા દાદી, નાના નાની કે ઘરના મોટેરાઓ કે જેમનું મૃત્યુ થઈ ગયું છે તેમના ફોટા અંગે વારંવાર પૂછતા રહે છે. આપ સૌ હંમેશા શું કરો છો કે જ્યારે તમારા ઘરમાં કોઈનું મૃત્યુ થઈ જાય તો તમે તેમનો એક ફોટો ફ્રેમ કરાવી લો છો અને તેને તમારા ઘરમાં લટકાવી દો છો, જે બિલકુલ યોગ્ય નથી. હવે આ તમારા ઘરના કોઈ પણ મોટેરા હોઈ શકે, ભલે માતા પિતા, દાદા દાદી કે નાના નાની જેમનું મૃત્યુ થઈ ગયું હોય. હવે તમે તેમના ફોટાને તમારા ઘરમાં યાદગીરીના રૂપમાં લગાવી રાખો છો, પરંતુ તમે અહીં કેટલીક ભૂલો કરી બેસો છો, જેના કારણે તમારે તેનો પ્રાયશ્ચિત પણ કરવો પડે છે અને તમારા ઘરમાં પછી મુશ્કેલીઓ આવે છે, તમારા કામ બગડવા શરૂ થઈ જાય છે, તમારા ઘરમાં પૈસાની તંગી રહે છે. તો જો તમારી સાથે પણ આવું જ કંઈક થાય છે અને તમે આ પ્રશ્નનો જવાબ સ્પષ્ટ રીતે ઈચ્છો છો તો અમારી આ અદ્ભુત વિડીયોને પૂરી જરૂરથી જુઓ. જો તમે પણ તમારા ઘરમાં કોઈ ઘરના મોટેરાનો ફોટો જેમનું મૃત્યુ થઈ ગયું છે તે લગાવી રાખ્યો છે તો તમારે આ વાત જરૂર જાણવી જોઈએ, કારણ કે ઘરમાં જેમનું મૃત્યુ થઈ જાય છે તેમના ફોટા ઘરમાં લગાવવાના કેટલાક નિયમો હોય છે. જો તમે તે નિયમોનું પાલન ન કરો તો પછી તેનાથી તમારા પર મુશ્કેલીઓ આવવા લાગે છે અને અહીંથી જ તમારા પિતૃ તમારાથી નારાજ થઈ જાય છે અને તમારા પર પિતૃદોષ પણ લાગે છે. જુઓ, જેમનું મૃત્યુ તમારા ઘરમાં થઈ જાય છે તે પછી તેઓ તમારા ઘરના પિતૃ બની જાય છે, એટલે કે પૂર્વજો બની જાય છે. અને જો તમે તેમનો ફોટો ફ્રેમ કરાવીને તમારા ઘરમાં લગાવો છો તો તમારે આ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. સૌથી પહેલા આપણે વાત કરીએ કે તમે તમારા પિતૃઓના ફોટાને તમારા ઘરમાં ક્યાં ક્યાં ન લગાવી શકો. જુઓ, ઘણા લોકો શું કરે છે કે પોતાના ઘરના પૂજાઘરમાં પોતાના પૂર્વજોના, પિતૃઓના ફોટા લગાવી દે છે અને તેઓ એવું માને છે કે તેઓ સાચું કરી રહ્યા છે, પરંતુ તમે અહીં ખૂબ મોટી ભૂલ કરો છો, કારણ કે ભગવાનની પૂજા અલગ હોય છે, પિતૃઓની પૂજા અલગ હોય છે. જો તમે પણ તમારા ઘરના પૂજાઘરમાં કે પૂજાઘરની નજીકમાં તમારા પિતૃઓના કે પૂર્વજોના જેમનું મૃત્યુ તમારા ઘરમાં થઈ ગયું છે તેમના ફોટા લગાવી રાખ્યા છે, તો ત્યાંથી તમે તેને હટાવી દો. તમારે કોશિશ કરવી જોઈએ કે જે રૂમમાં તમારા ભગવાન બેઠા છે તે જ રૂમમાં તમારે તમારા પિતૃઓના, પૂર્વજોના ફોટા ન લગાવવા જોઈએ. જો તમારી મજબૂરી હોય, તમારી પાસે એક જ રૂમ હોય, તો તમારા ઘરના ભગવાનથી દૂરી રાખીને તમારા પિતૃઓના ફોટાને દિવાલ પર લગાવો. ઘણા લોકો માને છે કે અમારા ઘરના મોટેરા જ અમારા માટે ભગવાન સમાન છે, તો તમારી વાત ખોટી નથી, પરંતુ જેમનું મૃત્યુ થઈ જાય છે તે પિતૃ બની જાય છે, પછી તેમની પૂજાનો વિધિવિધાન પણ અલગ થઈ જાય છે. અને જો તમે એવું કરો કે તમે તમારા પૂર્વજોના ફોટાને તમારા ઘરના મંદિરમાં કે નજીકમાં ક્યાંય પણ લગાવો છો, તો તેનાથી તમને જે દેવી દેવતા છે, ભગવાન છે, તે તમારાથી ક્યારે પણ પ્રસન્ન રહેશે નહીં. આ ઉપરાંત તમારા ઘરમાં બીજી પણ કેટલીક એવી જગ્યાઓ છે જ્યાં તમારે તમારા ઘરના પૂર્વજોના ફોટા ન લગાવવા જોઈએ, જેમ કે તમારા ઘરમાં જ્યાં તમે સૂઈ જાઓ છો, તમારો બેડરૂમ છે, ત્યાં પણ તમારે તમારા પિતૃઓના ફોટા ન લગાવવા જોઈએ. આ ઉપરાંત તમારે ક્યારે બાથરૂમની નજીકમાં તમારા ઘરના પૂર્વજોના ફોટા ન લગાવવા જોઈએ. તે પછી તમારે તમારા પૂર્વજોના ફોટાને ક્યારે રસોડામાં ન લટકાવવો જોઈએ કે ન રાખવો જોઈએ. તે પછી તમારા ઘરમાં એક સીડીની ઉપરની જગ્યા હોય છે, એક નીચેની જગ્યા હોય છે, તો ક્યારે તમારે તમારા ઘરના પૂર્વજોના ફોટાને સીડીની ન ઉપર, ન નીચે અને ન સીડીની આસપાસ રાખવા જોઈએ. જો તમે લોકો દ્વારા જણાવેલી જગ્યાઓમાંથી કોઈ એક જગ્યા પર પણ તમારા ઘરના પૂર્વજોના કે જેમનું મૃત્યુ તમારા ઘરમાં થઈ ગયું છે તેમના ફોટાને લગાવી રાખ્યા છે, તો તેનાથી તમારા ઘરમાં મુશ્કેલીઓ આવી રહી હશે. આ તમે જાતે જ જોઈ શકો છો. હવે જો તમે લોકો તમારી મુશ્કેલીઓથી છુટકારો મેળવવા ઈચ્છો છો, જે તમારા ઘરમાં પિતૃઓના ફોટાને ખોટી જગ્યાએ લગાવવાથી આવી રહી છે, તો તમારે સૌથી પહેલા પિતૃઓની દિશા વિશે જાણવું જોઈએ કે આપણે આપણા ઘરના પૂર્વજોના ફોટાને કઈ દિશામાં લગાવવા જોઈએ, કારણ કે સૌથી મોટી ભૂલ તો લોકો અહીં જ કરે છે. તમારા ઘરમાં જેમનું મૃત્યુ થઈ ગયું છે તે પિતૃ બની જાય છે અને પિતૃઓની માત્ર એક જ દિશા હોય છે, તે છે દક્ષિણ દિશા. જો તમે તમારા ઘરમાં કોઈ પણ પૂર્વજનો ફોટો લગાવવા ઈચ્છો છો, તો તે તમારે દક્ષિણ દિશાની દિવાલ પર જ લગાવવો પડશે. આ દિશા સિવાય બીજી કોઈ દિશામાં તમે તમારા ઘરના પૂર્વજોના ફોટા ન લગાવો. આ ઉપરાંત હવે જો તમે દક્ષિણ દિશાની દિવાલ પર તમારા પૂર્વજોના ફોટાને લટકાવો છો કે ખીલી લગાવીને તેમના ફોટાને લટકાવી દો છો, તો આ પણ સાચું નથી. આનાથી પણ તમારા પિતૃ તમારાથી નારાજ રહે છે.
તમારે દક્ષિણ દિશાની દિવાલ પર લાકડાનું કોઈ સ્થાન કે અલમારીમાં કોઈ સ્થાન બનાવીને ત્યાં તમારા પૂર્વજોના ફોટાને ટેકવીને રાખવો જોઈએ, લટકાવીને ફોટો ન લગાવવો જોઈએ. તમે તમારા ઘરના પૂર્વજોના ફોટાને એવી જગ્યાએ લગાવો જ્યાં બહારની વ્યક્તિની નજર ન પડે કે તમારી પોતાની નજર પણ વારંવાર તે ફોટા પર ન પડે. જ્યારે પણ તમારું મન થાય તો તમે તે જગ્યાએ જઈને તેમના ફોટાના દર્શન કરી લો, પરંતુ ક્યારે પૂર્વજોના ફોટાને બધાની નજર સામે ન લગાવવા જોઈએ. અને તમે તમારા પૂર્વજોનો ફોટો જે બનાવ્યો છે તેને સારી ફ્રેમમાં લગાવીને જ તમારા ઘરમાં રાખો અને રોજ તેના પર એક સાફ કપડું ફેરવતા રહો, જેથી તેમના ફોટા પર રોજ ચડતી ધૂળ સાફ થતી રહે. જો તમે આવું ન કરો તો આ પણ તમારા પૂર્વજોને તમારાથી નારાજ કરે છે. હંમેશા ધ્યાન રાખો ભક્તો કે તમારે તમારા ઘરમાં એક પૂર્વજ કે જેમનું તમારા ઘરમાં મૃત્યુ થઈ ગયું છે તેમના એકથી વધુ ફોટા ન હોવા જોઈએ. તમારા માટે જે સૌથી જરૂરી છે, તમારા ઘરના જે સૌથી મોટેરા છે તેમનો જ એક ફોટો તમારે તમારા ઘરમાં રાખવો જોઈએ. જો જરૂરી હોય તો દાદા સાથે દાદીનો ફોટો રાખી શકો છો કે નાના સાથે નાનીનો ફોટો રાખી શકો છો. આ ઉપરાંત તમારે એકથી વધુ ફોટા ન રાખવા જોઈએ. તે પછી મિત્રો, તમારા ઘરમાં જેમનું મૃત્યુ થઈ ગયું છે તેમના ફોટા સાથે તમારા ઘરના કોઈ પણ અન્ય સભ્યનો ફોટો જે હજુ જીવિત છે તે ન લગાવવો, કારણ કે મૃત્યુ પામેલા લોકો સાથે જીવિત લોકોના ફોટા ન લગાવાય, કારણ કે તેઓ પિતૃ બની જાય છે અને તમે મનુષ્ય રહો છો. જો તમે પણ તમારા ઘરના એવા કોઈ સભ્યનો ફોટો તમારા પૂર્વજો સાથે લગાવી રાખ્યો છે જે હજુ જીવિત છે, તો તમારે તેને ત્યાંથી અલગ કરી દેવો, નહીં તો આ સારું મનાતું નથી. આ ઉપરાંત એક સૌથી વધુ પૂછાતો પ્રશ્ન એ છે કે શું આપણે આપણા પૂર્વજોના ફોટા સામે રોજ અગરબત્તી લગાવવી જોઈએ કે પૂજા કરવી જોઈએ? તો તેનો જવાબ છે કે જો રોજ બે અગરબત્તી ઘરના મોટા સભ્ય તેમના પૂર્વજો માટે તેમના ફોટા સામે લગાવે તો સારું રહે છે, પરંતુ આવું ન કરી શકો તો માત્ર તમે તેમના ફોટાને રોજ સાફ કરો અને તેમની સામે પ્રણામ કરીને જ તમારા ઘરમાંથી બહાર નીકળો. અને જો રોજ કંઈ ન કરી શકો તો મહિનામાં જે એક અમાસ પડે તે અમાસના દિવસે તમે તમારા પિતૃઓના ફોટા સામે એક માટીનો લાંબી બત્તીવાળો દેશી ગાયના ઘીનો દીવો તૈયાર કરીને તમારા પિતૃઓના ફોટા સામે દક્ષિણ બત્તીનું મુખ કરીને પ્રગટાવો અને પિતૃઓને પ્રાર્થના કરો. તમારા પિતૃ આમ જ પ્રસન્ન થઈ જશે. તો આ બધી બાબતોનું ધ્યાન રાખીને ભક્તો, તમે તમારા ઘરમાં પૂર્વજોના કે પિતૃઓના ફોટા લગાવો. તે પછી તમારા જીવનની જે મુશ્કેલીઓ છે કે દુઃખ છે તે આપોઆપ દૂર થવા લાગશે. મારા પ્રિય ભક્તો, આપણા પૂર્વજો ક્યારે આપણું ખરાબ ઈચ્છતા નથી, પરંતુ જ્યારે આપણે તેમના માટે કંઈ નથી કરતા અને તેમના ફોટા સાથે કંઈક ખોટું કરીએ છીએ, તો તેઓ આપોઆપ આપણાથી નારાજ થઈ જાય છે. તેથી આ બધી બાબતોનું ધ્યાન રાખીને હવે તમે તમારા ઘરમાં પૂર્વજોના ફોટાને સાચી જગ્યાએ લગાવો. હવે અમે આશા રાખીએ છીએ કે તમને આ પ્રશ્નનો જવાબ હવે મળી ગયો હશે. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અમે તમારા માટે આવી જ જ્ઞાનવર્ધક વાસ્તુશાસ્ત્ર સાથે જોડાયેલા રહસ્યો જણાવતા રહીશું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.